ફેમિલી, આ વ્લોગ છે ને મારે બનાવવાનો નહોતો, પણ આ વ્લોગ સ્પેશિયલ તમારા બધા માટે, કેમ કે આપણા ગુજરાતી બધાનું છે ને બહુ મોટું સપનું હોય Kedarnath આવવાનું.
ઘોડાથી કંટાળી ગયા ભાઈ.
હે
બહુ ધક્કા મારે લોકો, બહુ ધક્કા મારે.
બહુ ત્રાસ છે અહીંયા. માણસો એટલે ડિફિકલ્ટ. આપણું ગુજરાત જેવું તો કાંઈ છે જ નહીં ભાઈ.
गाली गलौज कर रहे हैं और यहाँ तो क्या अब अपना क्षेत्र होगा तो अपनी चलेगी, इनका क्षेत्र है तो इनकी चलेगी।
गाली गलौज करते, सीधा गालियों से बात करते। यहाँ अपन कहाँ चलेगी, लोकल के हैं वो लोग।
કેદારનાથની કડવી સચ્ચાઈ. હર હર મહાદેવ, કેમ છો તમે બધા મજામાં? તો આજ છે ને તમને ઘણી બધી વાત શેર કરવી છે ને ભાઈ, પહેલા તો મહાદેવના દર્શન કરી લીધા અને ખાસ વાત આજ છે ને તમને Kedarnath નું થોડુંક કડવું સચ કહીશું અમે. તો આ તમે હાચું જ વિચારતા હશો કે કડવું સચ અહીંયા છે ને મારો મિત્ર છે એ 20 દિવસથી છે અને હું બીજી વાર આવ્યો છું. તો અહીંયા જે મને એક્સપિરિયન્સ થયું, જે રિયાલિટી છે એ તમને વાત કરશું. બાકી તો હું અહીંયા કોણ કહેવા વાળો, પણ તમે જે મારા ગુજરાતી ભાઈઓ છો બધા અહીંયા આવતા હોય તો એટલી વસ્તુની ખાસ ધ્યાન રાખજો જે અમે કહીએ ને એ, કેમ કે અમે એટલા દિવસથી અહીંયા રહ્યા અને અમને એનો એક્સપિરિયન્સ છે કે આ રીતનું આમ છે અહીંયા, એ તમને વાત કરીએ. તો આ આજ છે ને જે અમારી સાથે એક્સપિરિયન્સ થયું ને એ તમને શેર કરાવવાનું છે. તો પહેલાં છે ને તમને મળાવો મારા મિત્રને.
જય શ્રી કેદાર, હર હર મહાદેવ. તો મારું નામ છે વાઘેલા ગૌરવ અને અવનવા વિડીયોમાં આપણે જેકભાઈના વિડીયોમાં તમે મને જોતા જ હશે.
ફેમિલી, મારા મિત્ર ગૌરવને તમે ઓળખતા હશે કે હમણાંથી તો Kedarnath જ છે 20 દિવસથી અને મારી ઘરે ઘણી વાર આવી ગયેલો છે. પ્લસ ઉનાથી છે, ઉનાની બાજુનું ગામ છે. અત્યારે છે ને 20 દિવસથી અહીંયા છે. અને પહેલાં તો જે મને જે લાગ્યું ને એ તમને મારી વાત શેર કરું, પછી આને કહું કે કહું. જો પહેલાં તો સ્ટાર્ટિંગમાં આપણે અહીંયા ઉપર ચડતા હોય ને ત્યારે ખચ્ચરવાળા તમારું જરાય નહીં હાલવાથી, તમે જાતા છો ને ભટકાય ને તો તમને ધક્કો મારીને વૈયા જાય, પાડી દેશે, એવો ત્રાસ છે ખચ્ચરવાળાનો, ડોલીવાળાનો જે હોય. તો તમે છે ને કોઈ અરે પંગો ન લેતા, તમે ખાલી છે ને મતલબમાં ઈવડાનું આખું યુનિયન છે. નહીં ભાઈ, રૂમ નહીં ચાહીએ. જો તમને વાત કરું તો ઈવડાનું આખું છે ને યુનિયન જ હોય. આપણે કેમ ગામડામાં ગમે ત્યાં સ્થળ ઉપર દુકાન હોય તો દુકાનવાળો બાંધતો હોય તો આપણે કહીએ કે બાંધવા દે ભાઈ. અહીંયા એવું નથી, બધા એક થઈ જાય.
બહુ ત્રાસ છે અહીંયા ઘોડાનો ને એનો. અને અહીંયા ઉપર મંદિરે બહુ આનંદ આવે એવું છે.
ગમે એ થાય, ખચ્ચરવાળો હોય કે ગમે એ, તમારું જરાય નહીં હાલે. તમારો વાક નહીં હોય કે હશે, તમારું જરાય હાલશે જ નહીં. તો ફેમિલી, અત્યારે છે ને પાછા આપણા ગુજરાતી ભાઈ મળી ગયા ને આ ભાવનગરના છે. તો ભાઈ એક વાત ખાસ કરીને પૂછવા માંગુ, તમે સાચું બોલજો કે આ અહીંયા ત્રાસ કેવો છે?
ત્રાસ તો બહુ છે, પણ આપણે એમાં એવું છે કે આપણે જો થોડું કોમ્પ્રોમાઇઝ કરવું પડે, કેમ કે અહીંના માણસો થોડોક તમે એ રીતે વિચારશો ને તો બહુ તમને ગુજરાતી કરતાં તો બહુ ડિફિકલ્ટ જ મળવાના છે અહીંના માણસો. એટલે ઠીક છે, ચલો હવે તમે થોડુંક કોમ્પ્રોમાઇઝ કરજો, બાકી તો અહીંના માણસો એટલે ડિફિકલ્ટ. આપણું ગુજરાત જેવું તો કાંઈ છે જ નહીં ભાઈ.
અને મિત્રો, મારા એક્સપિરિયન્સની કેદારનાથની વાત કરું ને તો હું કરીબન છે ને 30 તારીખે આવી ગયો હતો કેદારનાથમાં અને મોટા મોટા મારે 21 દિવસ થઈ ગયા છે કેદારનાથમાં અને આખે આખા લોકલ લોકને મેં એક્સપ્લોર કરી નાખ્યા છે. એટલે તમને આની છે ને હું સાચી સાચી ડિટેલ આપી દઉં છું અને લગભગ લગભગ હું અહીંયા 1-2 મહિના રહીને તમને એની આખી ડિટેલ્સ આપીશ. તો તમે Kedarnath સ્પેશિયલ આવતા હોય ને આપણા ગુજરાતી ભાઈઓ, તો તમને હાથ જોડીને વિનંતી કરું, એના લોકલ લોક સાથે તમે પંગો નહીં મારતા. તમને હું આખી ડિટેલ મતલબ એની રિયાલિટી કહી દઉં છું. તમે ઘોડા ઉપર આવશો ને ઘોડા ઉપર, તો તમને એની એક આખી વાત કહું છું.
ઘોડા પર આવતા હશે ને તમે એને યાર થોડોક પણ ઝઘડો કરશો ને તો એ એક હશે ને અહીંયા પસા અચાનક આવી જશે. દુકાનવાળા, ખચ્ચરવાળા, મતલબ ખચ્ચરવાળા, પીઠું જેટલા હશે ને એટલા બધા તમારી પર તૂટી પડશે. તમે 10 હશો ને તો એ 50 થશે, તમે 20 હશો ને તો એ 100 થશે. એટલે એક વસ્તુ યાદ રાખજો, તમે અહીંયા આવો ને તો એ લોકલ લોક સાથે પંગો નહીં લેતો. બીજી વાત, એની પ્રશાસન છે ને એના લોકલ લોકને સપોર્ટ કરે છે, ન કે આપણે.
ફેમિલી, તો આ જેમ ગૌરવ વાત કરીને એમ હું તમને વાત કરવા માંગુ કે હું છે ને ભાઈ Kedarnath મારું ડ્રીમ છે. અને Kedarnath આપણે એવું નથી કે અહીં કોઈ હેઠ ફેલાવા માંગીએ છીએ, પણ આપણા ગુજરાતી ભાઈ માટે, તમારા બધા માટે સ્પેશિયલ મેં મેસેજ દેવા માંગતો હતો. અને આજ સવારે અમારી સાથે કેવું છે ખબર, અમે પરમિશન લીધી હતી અહીંથી પોલીસવાળા પાસેથી કે ડ્રોનની ઓલી સાઈડ ઉડાડી શકીએ એમ. તો ત્યાંથી ટેન્ટવાળા બીજા ભાઈ લોકલ હતા ને એ દોડીને આવ્યા કે ડ્રોન નીચે ઉતારો, કે પરચી આપો, એવી રીતના એમ. તો આપણે પરમિશન લીધી હોય ને તોય આપણને હેરાન કરે.
અમારે કોઈ હેટ ફેલાવવાનો મતલબ નથી. બાકી જે આપણા ગુજરાતી અહીંયા ટ્રેક કરે છે ને એને ઓલરેડી ખબર હશે કે એનો અત્યાચાર કેવો હશે. સાચી વાત છે ને? કમેન્ટ કરીને એકવાર કહી દેજો, અમે જો ખોટું બોલ્યા હોય ને તો. બધીને ઓલરેડી એની માહિતી ખબર જ છે, તોય પણ અમે એકવાર અમારાથી માહિતી જેટલી અમારી પાસે માહિતી છે એ અમે સીધી કહીએ છીએ તમને. કેમ કે રાજેકભાઈ પાસે જાજી બધી ગુજરાતી ઓડિયન્સ છે. અત્યારે મેં કેદારનાથમાં 21 દિવસ હું ગુજરાતીમાં જ રીલ બનાવું છું, તો મને ખબર છે કે અહીં કેવું છે અત્યારે.
બાકી તો ફેમિલી મારી પાછળ જે દેખાય છે એ ભીમશિલા કહેવાય છે કે જ્યારે બાઢ આવી હતી ત્યારે આ મંદિરને બચાવ્યું હતું. અને યાર અહીંયા છે ને બધાનું સપનું હોય અને આપણે આમ કોણ તો બહુ મોટો એવો સપનું લઈને આવતા હોય કે અહીંયા ફેમિલી આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો જે બધું હોય સાઈડમાં મૂકીને પેલા છે ને આરતીનો લાવો લઈ. ફેમિલી આરતી તો મહાદેવની મસ્ત થઈ ગઈ આજેથી અને દર્શન કરી લીધા. અને કહેવાય છે કે ભાઈ મહાદેવના દર્શન પછી કાળ ભૈરવના દર્શન કરવા જવે. અમે આજ તો આમ ઉપર ગયા હતા પણ ત્યાંથી આમ ઘણા ઉપર વહી ગયા હતા અને આજ પાછા જાય છીએ અત્યારે, કેમ કે મહાદેવના દર્શન નહોતા કર્યા ને એટલે દર્શન કરી અને કાળ ભૈરવ દાદાના દર્શન કરો ત્યારે તમારી યાત્રા સફળ થાય. તો હાલો ભાઈ જઈએ હવે ત્યાં. જય કાળ ભૈરવ દાદા. ફેમિલી ટ્રેક કરતા કરતા પૂગી ગયા છીએ આપણે કાળ ભૈરવ દાદા. હાલો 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 હાલો. થોડુંક અહીં બીજી વાર આવ્યું એટલે થોડુંક આમ ખબર હોય કે ભાઈ આપણું શું કહે લેવલ એટલે સુધી થઈ જાય કે એટલું આપણને ઓલું થવાની. કાળ ભૈરવ દાદાના દર્શન થઈ ગયા અને હવે જઈ પાછા ટેન્ટે હાલીને.
ફેમિલી અત્યારે છે ને આવી જશે ટેન્ટે ને ટેન્ટ આવીને શું કરીએ તમને ખબર છે? સિંગ લાવ્યા હતા ને આની હાટું સિંગ, સિંગ ખાવાની છે શેકવાની. અને દૂધ લાવ્યા છે. આવડા લોકો દૂધ લેવા ગયેલા હતા તો દૂધ લાવ્યા છે. અને આ છે ને અમારે ખાલી બે ત્રણ જ જોતા ના હતા. હું જોયું ભાઈ,
અમારે જોતા હતા ખાલી 5 જણાના 5 કપ જોતા હતા. મેં કીધું 50 રૂપિયાના 5 કપ આપો, તોય એને ન આપ્યા. 90 રૂપિયાનું આખું જ લેવું પડે. ફરજિયાત આપણને લૂંટવા માટે એટલું ઓલું કરે ને કે ભાઈ તમારે એનું એ વસ્તુ કમ્પ્લીટ એ જે સ્થિતિમાં આપે ને એ સ્થિતિમાં જ તમારે લેવી પડે એમ.
એટલે બે ત્રણ
એને તમે ભાગ પાડીને ન લઈ કે ભાઈ અમારે એટલી જરૂરત છે તો હું એટલું લઈ લઉં એમ નહીં.
કેટલા લઈને આવ્યા?
હા, આ 90 રૂપિયાનું લાવ્યા. આપણે વરાછામાં કે સુરતમાં ગમે ત્યાં આપણે મળે 20 રૂપિયાનું મળે અને 90 રૂપિયાનું લે.
હાલો પૈસાની વાત નથી પણ
હવે પૈસાની વાત નથી, પણ આપણે જેટલી વસ્તુ આપણે 5 કપ જોતા છે તો 5 કપ કેમ આપણને ન મળે? મેન વસ્તુ એ છે. હાલો આપણે અહીંયા ચડાવવાનું આપણે લાગે ભાડું 90 રૂપિયા દઈ, નો ડાઉટ, પણ 5 કપ 10 કપ મને આપી દીધા હોત તો એને 20 રૂપિયાના. હે, બીજા કપ તો આપણે અહીંયા કાંઈ કામના છે નહીં.
એટલે આવું છે ભાઈ,
પણ કાંઈ નહીં, મારો ભાઈ ગૌરવ છે અહીંયા, બધા કપ યુઝ કરી નાખશે.
એને જરૂર પડશે. બાકી આપણે ચા બનાવવાનો છે, મોરસે લેતા આવ્યા છે. અને ભાઈ આજ જે તમને વાત કરી
આ વિડીયો છે ને હકીકત વ્યૂ માટે નથી, સ્પેશિયલ છે ને માણસને જાગૃત કરવા માટે છે.
અને આ જે વસ્તુ રહી ને એ કેદારનાથની કડવી સચ્ચાઈ છે, સાચી.
આવું છે ભાઈ, બધું તમારી સામે જ છે બધું. બાકી અમારે કોઈ એવું નથી કે ભાઈ કેદારનાથની હેટ કરીએ કે એવું કંઈ નથી, પણ અહીંયા જે થાય છે ને એ સ્પેશિયલ તમારા બધા હાટો થઈને વિડીયો બનાવ્યો છે. બાકી હું કંઈ કહીએ ને હું કહું નહીં, નાલો ગમે કરું, પણ બહુ બધાનું ડ્રીમ હોય Kedarnath આવવાનું, તો આવજો, પણ થોડુંક ધ્યાન રાખીને આવજો એમ. બાકી જો અત્યારે છે ને અમે મસ્ત ભાઈ ચા પીવું, માંડવી ખાશું, વાહ વાહ.
સિંગ શેકીને ખાવું.
બાકી કાલનું કાલ મહાદેવ જોઈશે. બાકી ભૂલ ચૂક થઈ ગઈ હોય કંઈ માફ કરી દેજો નાનો ભાઈ સમજીને. અને જે છે એ રિયાલિટી હતી મારે કેવું હતું એ તમને શેર કરી દીધું. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ હર હર મહાદેવ લખતા ચાલો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ ને, બાય બાય.